નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહિસાગર જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા શ્રી ગણેશ કરવામાં આવ્યા. જિલ્લાની લુણાવાડા, સંતરામપુર અને બાલાસિનોર નગરપાલિકા માટે કોંગ્રેસ દ્વારા બેઠક. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક કરાઈ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં બેઠક કરાઈ. લુણાવાડા નગરપાલિકાના સાત વોર્ડ અને અઠ્યાવીસ ઉમેદવાર માટે ચર્ચા કરવામાં આવી. જિલ્લાની ત્રણ નગરપાલિકા જીત જીતવા માટે કોંગ્રેસ દ્વારા રણનીતિ નક્કી કરવામાં આવી. Manomanthan news, Sandeep Devasi, મહિસાગર.